નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આજે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નારાયણ સંધુ સહિત નેશનલ હાઈવે ઓથોરિટીના મેનેજર પ્રજ્વલ બિંદલ, SDM હિંમતનગરને સાથે રાખી મુલાકાત કરી હતી. તેમજ હાઈવે પર પડેલા ખાડા, ઓવરબ્રિજને લઈને સમસ્યા બાબતે હાઈવે ઓથોરિટી અંતર્ગત અધિકારીઓ અને એજન્સીઓને અન્ય જરૂરી સૂચનાઓ પણ આપી હતી. ગાંધીનગરના ચિલોડાથી લઈ અરવલ્લીના શામળાજી સુધીના 93 કિલોમીટરના નેશનલ હાઈવે ઓથોરિટી અંતર્ગત કામ ચાલી રહ્યું છે, ત્યારે આજે રોડ સેફ્ટી અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કલેક્ટર તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ મેનેજરની હાજરીમાં સ્થળ તપાસની મુલાકાત કરી હતી.
ઉચ્ચ કક્ષાથી મળેલ સૂચનાઓ અન્વયે જિલ્લામાં આવતા તમામ મેજર, માઇનર બ્રિજીસ અને રોડ રસ્તાઓ કે જ્યાં પણ કોઈ પણ નાના મોટા પોટહોલ્સ છે કે કોઈ સર્વિસ લેનના ઇશ્યુઝ છે કે ટ્રાફિક કન્જેશનના ઇશ્યુઝ લે, એના માટે જિલ્લા વહીવટી તંત્ર, આરએનબી પંચાયત, આરએનબી સ્ટેટ અને નેશનલ હાઈવે ઓથોરિટી સાથે ઘણા દિવસથી બધાનો નિરીક્ષણ કરી રહ્યો છે. એ અન્વયે આજે સહકારી જીન ખાતે જે નવો રિજિડ પેવમેન્ટ બનાવવામાં આવ્યો છે એની સ્થળ મુલાકાત લેવામાં આવી છે. નેશનલ હાઈવેના અધિકારીઓ પણ અહીંયા હાજર છે. અહીંયા પાણી ભરાવની ઘણા વર્ષોથી સમસ્યા છે, તો એ વખતે એ લોકો જે સ્ટ્રક્ચરમાં ચેન્જ કર્યો છે એનાથી પાણી ભરાવમાં રાહત મળશે. અને એ લોકો આજે એ બાબતે પણ માહિતગાર કર્યો છે કે જેટલા પણ જગ્યાએ પોટહોલ્સ થયા છે તો એ લોકોની એક એપ્લિકેશન છે રાજમાર્ગ, એ જ રીતે આપણે ગુજરાત સરકારની પણ એપ્લિકેશન છે ગુજમાર્ગ, એ જ રીતે એ લોકોને એક ટોલ ફ્રી નંબર પણ છે, એના ઉપર પણ જેટલી શિકાયતો મળી છે એ અન્વયે જેટલા રોડ રસ્તાઓ છે એના રિપેરિંગ તાત્કાલિક હાથ ધરવામાં આવે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી કક્ષાથી જે અમને સૂચન મળ્યા છે એ દરેક અમલીકરણ અધિકારી સુધી અમે લોકો પહોંચાડ્યા છે. આજે અહીંયા સ્થળ નિરીક્ષણ કરીને જે કામગીરી છે એને જોઈ છે અને વધારેના સૂચન કરવામાં આવ્યા છે કે રોડ જે છે એ જેટલી પહોળાઈની હોવી જોઈએ એટલી પહોળાઈની બને અને કોઈ માનવીય ભૂલ કે કોઈ મટીરિયલના ભૂલ એના કારણે રોડ રસ્તાઓ નિકટ ભવિષ્યમાં ફરીથી ખરાબ નહીં થાય એ બાબતે આજે એ લોકોને સૂચનો કરવામાં આવ્યા છે.
સહકારી જીનથી મોતીપુરા જે સર્વિસ રોડ છે તેમાં ખાડા પડ્યા. હાલ એક ગાડીનું ટાયર નીકળી ગયું છે, મોટો અકસ્માત સર્જાતો હતો. ગત રાતે એક નાની દીકરી પણ ખાડામાં પડીને એને પણ વાગ્યું છે. તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે ખાડા જે પૂરવામાં આવે છે તે ડસ્ટ ઉડે છે, એના લઈને કોઈ કામગીરી કરે છે?
નેશનલ હાઈવે એ કામગીરી પણ કરે છે અને આપણે અહીંયા એવો માળખો પણ છે કે ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની જે મિટિંગ છે એમાં ગયા મિટિંગમાં પણ એ લોકોને એ રજૂઆતો કરવામાં આવી છે કે જેટલા એવા બનાવ બને એવા બનવાઈ જ નહીં જોઈએ અને તાત્કાલિક જેમ ખબર પડે એને તાત્કાલિક રસ્તાને રિપેર કરવામાં આવે. તો આપ જે રસ્તા બતાવ્યા છે એના ઉપર કામગીરી ચાલુ છે અને ફરીથી એ લોકોને સૂચન કરવામાં આવશે.
તાજપુર કોઈ છે.
જેટલા પણ બ્રિજીસ છે એના સ્ટેબિલિટીના જાંચ કરવામાં આવ્યા છે. એવો પણ કોઈ બ્રિજ નથી કે જેના ઉપર અગર સ્ટેબિલિટીના પ્રશ્નો હોય ને આપણે એને ચાલુ રાખ્યા હોય. અગર આપણા જિલ્લાથી નીકળતો એક દેરોલવાળો જે બ્રિજ છે એ મહેસાણાના જાહેરનામાથી આપણે દ્વારા બંધ કરવામાં આવ્યો છે મોટા વાહનો માટે. તો એવો કોઈ બ્રિજનો આજની તારીખે પ્રશ્ન નથી કે જે સ્ટેબલ નથી યા સેફ નથી અને એના ઉપર આવાગમન ચાલુ છે.
એક વર્ષ જ થયો બને.
તેમ છતાંય આપ જે બતાવ્યા છે એ બ્રિજના નિરીક્ષણ કરવામાં આવશે.
ગાંભોઈથી શું કાર્યવાહી થશે?
જવાબદારી તો જે બનાવવાવાળા છે એની જ છે ચોક્કસ, અને સરકારની પણ જવાબદારી હોય છે, મગર આપ જેટલા રસ્તાઓ બતાવ્યા છો એ દરેકના આજે તાત્કાલિક ચેક પણ કરાવી લઈએ. અને આ બધાને મીડિયા મારફત અમારો બધાને જે સિટીઝન્સ છે એને પણ અમારા નિવેદન છે કે એ લોકોના એપ્લિકેશન જે છે એના ઉપર આપ લોગ જીપીએસ ટેગ્ડ ફોટો સાથે જે પણ કોઈ રસ્તાનો પ્રશ્ન હોય એ નાખી શકો છો. તો અગર તમે પણ કાર્યવાહી થશે, જે પ્રકારનો બનાવ બને એ પ્રમાણે.
એજન્સી સામે સાહેબ કોઈ કાર્યવાહી છે? કયા પ્રકારની કાર્યવાહી થશે?
માનવવધનો ગુનો લાગુ પડે.
બંને જે છે, ભારતીય ન્યાય સંહિતા અને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટી જે છે એ બંનેમાં જોગવાઈઓ છે કે જે પ્રમાણનો ગુનો હોય એ પ્રમાણે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. અને મારે માનવા મુજબ હવે એવો કોઈ બનાવ નહીં બને એની આપણે પહેલીથી તકેદારી રાખવી વધારે યોગ્ય જણાય છે અને એ લોકો એને બાબતે પૂરતી તકેદારી રાખશે. Thank you.
સાહેબ, દેરોલનો જે સાબરમતી બ્રિજ છે, નવીન મંજૂર થયો છે અને કામ શરૂ નથી થયું. દરોઈની અંદર પાણીની આવક પણ છે અને આવનાર સમયમાં પાણી છોડવામાં આવશે.
દેરોલ બાબતે આપણે માહિતગાર કરી દઉં તો જે લેન્ડ એક્વિઝિશનની પ્રક્રિયા છે એ સંપૂર્ણ થઈ ગઈ છે. અમારે ત્યાંથી જે એવોર્ડ જાહેર કરવાના હતા અમારે જિલ્લા પૂરતા એ પણ થઈ ગયા છે. બે ત્રણ જિલ્લાઓને લગતો પ્રશ્ન છે, તો એના ઉપર મારા હિસાબથી જે ટેન્ડર સ્ટેજે છે ટૂંક સમયમાં કામ પણ શરૂ થઈ જશે. Thank you.
જેમાં નારાયણ સંધુએ નેશનલ હાઈવે ઓથોરિટીની મળતી સમસ્યાઓ અંગે રજૂઆત કરતા જણાવ્યું હતું કે કોઈપણ નાગરિક રોડ રસ્તા અંગે સીધું જ હાઈવે ઓથોરિટીને જાણ કરી શકે છે. તેમજ હાઈવે ઓથોરિટીના આ મામલે તાત્કાલિક ધોરણે રોડ રસ્તા તેમજ અંડરબ્રિજ અને ઓવરબ્રિજને સમારકામ સહિત વિવિધ સૂચનાઓ ધ્યાને લેશે, તેમજ સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તેમજ આવનાર સમયમાં સર્વિસ રોડનું કામ ઝડપથી પૂર્ણ થાય તે સૂચનાઓ આપી છે.
जहाँ जहाँ पे हमारे अभी आपने देखा भी होगा, पिछले 20 दिन में काफ़ी बारिश हुई है। यहाँ पे हिम्मतनगर में, आप गांधीनगर में भी देखे होंगे, तो जो गड्ढे हुए हैं उन्हें भरा जा रहा है। उसमें जैसे जैसे वेदर हमें क्लियर मिल रहा है, क्योंकि हॉट मिक्स जो काम है वो बारिश में नहीं हो सकता, तो टेम्परेरी हम जो है उसमें ग्रेनुलर जो मटेरियल है उसे डाल के फिल कर रहे हैं और जैसे जैसे टाइम मिल रहा है उसमें भी हम हॉट मिक्स से उन गड्ढों को भरा जा रहा है। इसके अलावा जहाँ पे भी ज़्यादा इशू है वहाँ पे रिसर्फेसिंग का भी जो काम है वो बहुत स्पीड से किया जा रहा है। आपने देखा होगा ये जो GIDC वाला फ्लाईओवर है, फिर साबर डेयरी वाला जो फ्लाईओवर है, इसके अलावा और भी एक दो जो आगे फ्लाईओवर्स पड़ते हैं गांधीनगर की तरफ, तो उन पे रिसर्फेसिंग का काम हो चुका है, पूरा हो गया है। बाकी भी जगह जो इश्यूज़ हैं वहाँ पे रिसर्फेसिंग का काम प्रायोरिटी पे किया जाएगा। फॉर the time being जब तक बारिश है, इसमें जैसे भी हम गड्ढे भर सकते हैं, हॉट मिक्स जो है या फिर बारिश पड़ रही है तो जो ग्रेनुलर मटेरियल हम डाल रहे हैं, तो सब चीज़ें करके रोड को मोटरेबल नहीं, गड्ढे जो आप बात कर रहे हैं उनमें गड्ढे भरे गए हैं, ऐसा नहीं है गड्ढे नहीं भरे गए हैं।
खड्डे इतने
बारिश की वजह से कुछ कुछ गड्ढे और एक्स्ट्रा हो गए हैं, पर उसमें भी पूरा ट्राई किया जा रहा है उन्हें जल्दी से जल्दी भरने का। उसमें हमारी 4 टीमें लगी हुई हैं जो कि अपना गड्ढे भरने का काम कर रही है। अभी आपने देखा होगा, अगर 1-2 दिन में आप ट्रेवल किए होंगे गांधीनगर से हिम्मतनगर, तो इस साइड भी आपने देखा होगा रोड की कंडीशन काफ़ी ठीक हो गई है जो पिछले अपने 20 दिन पहले थी।
और ये सर्विस रोड में खड्डे पड़ गए अभी।
हम इसके परमानेंट सोल्यूशन की तरफ ही जा रहे हैं। जैसा कि आज कलेक्टर सर ने भी इंस्पेक्शन किया, हम यहाँ पे जो सीमेंटेड रोड बना रहे, रिजिड पेमेंट जो हम सर्विस रोड पे बना रहे हैं, तो इसका पर्पज़ ही यही है कि यहाँ पे जो बिल्टअप एरिया है हमारा वो कुछ हाइट पे है, तो उसकी वजह से पानी भरता है और पानी भरता है तो रोड टूटता है। तो इसके लिए हम यहाँ पे रिजिड पेमेंट दे रहे हैं, जिसका काम भी चालू हो चुका है। और ट्रैफिक क्योंकि बहुत ज़्यादा है यहाँ पे, काम थोड़ा स्लो है। सर ने बोला है थोड़ा पेस अप करने के लिए, अगर ट्रैफिक कुछ टाइम बंद करना है तो हमें डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन भी उस चीज़ में असिस्ट करेगी। तो अभी हमारा जो प्लान है ये है कि जो सहकारी जिन है उसका पूरा सर्विस रोड का काम अगस्त में कर लिया जाए पूरा, और जो मोतीपुरा है वो हमारा सितंबर में पूरा हो जाए। सर ने बोला है कि उसे 15 अगस्त से पहले ट्राई कीजिए करने का, तो उस लाइन पे हम ट्राई कर रहे हैं आगे बढ़ने का। तो सर्विस रोड जो ये बन रहा है उससे जो ये जो गड्ढे वड्ढे हो रहे हैं ये वाली समस्या आगे नहीं आएगी।
खड्डे की वजह से
मतलब अगर किसी की भी डेथ होती है तो मतलब वो नहीं बोलेंगे, नहीं होनी चाहिए किसी की भी नहीं है। और National Highway Authority of India भी उसी लाइन पे काम कर रही है कि
जिम्मेदारी किसकी रहेगी?
इसमें सारे अधिक प्रयास किए जा रहे हैं कि सारे जो गड्ढे हैं वो लगभग 70% हमारे गड्ढे भर भी लिए गए हैं, बाकी जो भी काम है वो भी प्रायोरिटी पे कर लिया जाए।
नहीं, ये जिम्मेदारी किसकी रहेगी? किसी की मौत होती है तो नेशनल हाईवे की रहेगी कि या एजेंसी की रहेगी?
एजेंसी और National Highway Authority of India दोनों सेम पेज पे हैं। हम उस लाइन पे ही काम कर रहे हैं कि जो भी है रोड मोटरेबल कंडीशन में रहे और कोई भी उसमें दिक्कतें नहीं आए।
सर्विस रोड का काम।
जो सर्विस रोड है ये सहकारी जिनका काम अगस्त में हमारा पूरा हो जाएगा और जो मोतीपुरा का है वो सितंबर में हो जाएगा।
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.